ખાટે.
બોલો મોટા ભાઈ.
આપણે બધા તો આપણે ચારો ચાર ભણીને નોકરી તો મળી છે.
હા.
અને આપણે કાયમી વહેલા ઉઠી અને નોકરી જતા રહેશો.
હા.
અને આપણે રમતુજી ચાર જોતા ઢોરણ ઢોરો સારતા હોય છે.
હા. ઓય અંદર ટોરમ રાખેલા છે કે?
એ તો શું કરે ટોરમ, એને ટોરમ હારું. આપડે અમુક દાવત થાય કે ઘેર કોમ તો કરે કે બધું અભાળે કેમ.
અને ટોરા શોખ સારી ખાતા.
એમ.
હા, સો જિંદગી રખડતો હતો.
અને તમારે કેટલો નોકરી પગાર છે શંભુજી?
મહિને 50,000 છે.
50,000 છે.
હવે
અને રંગુજી ને
અમારે વળી પોતરી છે.
ખાટાઈ તમારે?
70,000 મહિને.
હવે તમે થોડી પાછું પેલા
આ તો વળી પેલી.
ઇન્ટરનેટ નું કામ કરે કે
આપણે
હવે હવે
સરકારી?
ઓનલાઈન નું, આપણે ઓનલાઈન નું શું કે.
હા, એ ઓનલાઈન વાળો. લેડો તો આપણે હવે નોકરી જવાનો ટાઈમ નહીં થઈ ગયો?
હવે થઈ જડો.
હેડો.
8:45 તો વાગ્યા રહ્યા છે, પણ આપણે 10 વાગે નોકરી લાગે પાછું.
હવે વળી પાછી
એ મને લઈ જાઓ, મને લઈ જાઓ,
હેડો હેડો, મારે અમે ટાઈમ થઈ ગયું છે, હેડો.
ને તારું શું કામ છે?
તું ઘેર રે, તારા કોઈ જ તને ના આવડે હમણાં.
અરે લઈ જાઓ કે
હું તો તમારા ઘેર કૂટાઈ ખા.
તારે ભણ્યો તો
તું લ્યા ઘેર બધાનો અમારા આ ઢોરણ બોરા પર ચિયો સાર છે, ઘેર કોમ ચિયો કરશે?
તમે બધા ભણ્યા, મને ભણાયા નહીં, તેમાં મારે ઢોરો સાડો દાડો આવ્યો.
ભણવા મેલતા જ પણ જોર આવતું હતું.
તમે લઈ ગયા નહીં, મને તો ઠેસથી નોખો નોખો રાખ્યો છે મારા આપણે.
હવે મેલા પેલા રોડે છે ને, પેલા સલેટો વળી પેલા જાળામાં ખડાવે, સકાળી કરીને ઉછાડી.
હા, ઓવે સકાળી કરતા.
એ તો તમે ચારને મને ભણાયો જ નહીં, તમારે ચાર ભેગા ભેગા મને ઠેસથી તમે નોખો રાખ્યો જ છે તમે.
હવે
આવતા રહ્યા, મેલવા જતા તોય આવતા રહ્યા.
આ ટીપણ હાલે ને તો વળી થોડુંક વળી ગરગુલે ખવડાવે ને અડધો એ આઠો એ હીરા ખોય.
હા, ઈરા ગરગુલે દેઠો ખાતા ઈરા.
આવું એવું કરતા
તારે
ઓવે તારે.
ગોડા ને ગોડા શેઠ થઈ આવા ના આવા
આ તેમાં તારા હવે બધાના કોમ જ કરે, પશુ કરે, નોકરી બોકરી તો કોઈ હાર્યા કરી નાખે અને ઠેઠના ભણવા જ જાય જ નહીં પાછું.
સો કુટા હેડો તાર આપણે નોકરી ટાઈમ છે.
લેડો આપણે ટાઈમ થઈ ગયો છે અહીંયા વાગે.
હેડો હેડો, આપણે હેડો મારે.
એ હવે એને એનો કરમ સબ ભોગવતા.
હા.
બે તાર રો ઢોરો છોડતું કોમ કરતો અસર બાજુ.
ટોરા ઓરાખજો હો. ટોરાને ઓરાખજો.
હવે તો રાજા નામ છે મારું રમતું, અને જેવા તેવાને કરી નાખો ભમતું. આ ભલે ભણી ગણી હોશિયાર છે, પણ આપણે આપણા દિમાગથી આગળ આવવાનું છે.
હા, મારે સોરો સોરો
આ બા આપણે બધાના મારા પૈયાને ટોરા મારે સારવા જવું પડે છે. શું કરવું હવે, મજબૂરી છે. હું ભણ્યો નહીં, મારે રહી ગયો છું ચીડી હારામાં. આપણે ધંધે લાગી ગયા. હલો, આપણે તો આપણે ઢોર ભલા ને આપણે ભલા. હટ, હા હા, લાકડી લેવા ને. હટ, હટ, હટ. આ મારા પૈયાની હેરઠું મારે કરવી પડે છે. મારે આપણે હવે ધંધે જતા રહે ને એટલે આ પેશું બધી મારે સારવા જવું પડે. શું કરે, ભણ્યા નહીં. હે.
આ ભૂરસી ભૂરસી આ આમ કરે ઘણી આરી. હા, સો સરતો તો ટોરે તો સો સરતો અને હું તો જતો રહું સો એટલે ચોક ઘેર જતો રહું. સો કે સર્વ સરે ના સર્વ તો કોઈ નહીં પૂછે તો આપણે શું? અમે આપણે ચો અરે આલી બેસી મારા બેટાને નોકરી જ કરવી છે ને કહો તો હું આમ કરું છે ને અમને સારવા મિલ દેવા છે. ભણ્યા નહીં એનો મતલબ કોઈ અમે કોઈ થોડું આવું બધું કરવા આવ્યા છો? મારે દિમાગથી એક દાડો એક હું આગળ વધ્યું ને એના બધા ચેડી લીધા છે. દિમાગ ચલાએંગે હમ.
શંભુજી, તો મારું છે કઈ બધું એમ?
બોલો. હા, હારો હારો. હા
હળો તારે આપણા કર્મ હવે.
હા.
આપણે તો ખૂબ બધા પૈસા ભેગા કરી અને અસલ બિલ્ડિંગ ગોતવી છે હો.
અરે ગાડી લબી ગાડી,
મારે ગાડીનો વિચાર છે તો એ હશે ઢોકણા વાળી આવે ને
ગાડી લબી ગાડી.
મોટા ભાઈ, આ મારા પેલો રમતુડો છે ને, એ મારા પેલો બહેરાને અભળાયા છે.
હા હા.
આ ટોરન બોરા છોડે નહીં, મારે છે ટોરન બોરા નહીં, હેરાન કરે
હવે તો મેં ઓબલ્યું તું કે ઢોરો તરફાડતો નહીં અને વહેલો જતો રહે છે, આપણો મારે ધોકા છોડે ને પછી છે ને ઢોરો તો એવો ને એવો આવે છે, સારતો જ નહીં કરતું અને ઓરે રાખતો નહીં.
છે, મારા જોર આવે.
અને રળા મેલીને આવેલો પાછો એમ મોકલી મેં સારવા જાય અહીંયા મેલીને ઘેર આવેલો ને સોયલે આવેલો ને ઊંઘે પરો ને એમ કરે વગે સારતો નહીં પાછો રે.
હે મનનો મેલો છે પાછો.
હવે એ અભણ છે કે એને ખબર જ નહીં પડતી કે આપણે ચિયા ટાઈમે ચિયું રહેવું ને એ જ.
હવે હવે
હેડો ચોક ભેગા થઈને ચોક ખાઈ નોશી ડાળ.
એ તો એવું જ કરવું પડશે. હવે કોક ભેગા થઈને આપણે કોક કરવું પડશે.
એનો કોક કરે મને પેલા ખાઈમાં જ નખો કરો.
ઓવે હેડો. ઓવે
એનાથી આપણે છુટકારો મેળવવો પડશે કે ના? આ કોક કરતો છે ને ખાલી.
આ નહીં હાલ લાગતું, આ બૈરાના બધું આવું હોભળવું પડે. આ નહીં હાલ લાગતું.
આપણે નોકરી કરે છે કે એને નહીં કટાતું,
હા,
ઓવે
એને ભણ્યા નહીં કે એને બધું બળે છે.
આપણે નોકરી જતા હોય. હા,
પૈસા નહીં કે તેમ
ઓવે હવે
એને મને કે અરે કમાઈ જાય ને તરી જાય ને હું કે ઢોરો હોય ને સારું, કે આપણે પેલા દૂધ આપણે ભરાવે કે એને ના ગમે.
ઓવે ઓવે
ઓવે
તેમાં મારો બેટો એવું કરતો હોય છે.
અરે ભાઈ હેરાન થાય છે કે
ભણ્યા હોત તો એ નોકરી આવે.
હા,
હા
ઓવે.
તેમાં ક્યાં કે પેલા મારા દલસા કરે છે ને આ તો
લેડજો રમતુજી ને તોડી નાખડો.
હાડો હાડો ખાઈ મારો.
હેડો, એને ખબર પડે, ખબર પડે. હેડો.
તોડી નાખો, ફાડી નાખો, ફોડી નાખો.
આ તો એનું પૂરું કઈ નખો.
હવ પૂરું કઈ
ઓએ
હવે આ કાયમ નો નખો જાય.
નાખો.
જાય, ઓનો ઓનો નોમનો પાર મેલવો છે.
આજ તો એને છે ને
એટલે આ પડ્યો કે કે ચેવો ઊંઘે છે પાછો કુંભકરણ.
આ જોકન જોકન, આ જો કા બૂટ ને
અલ્યા તારી બૂટ કેવા
શું છે?
બૂટ ફેરીને કે
રાખે છે બૂટ
અલ્યા આ બૂટ ઓના પાસે પૈસા નતા, આ બૂટ મારા પેલા ચોક મેળાતા સોરી નહીં લાવ્યો.
એટલે મારા
ઈ કરે મારો બટો.
તાકો કે
હે જોકન ચેવા બૂટ પહેરે હે.
ઓહો
આપણે તો આ વળી જાગતા નહીં કે
કેટલા કેરંગમાં છે આલ્યા
આ તો મારા બેટા પેજો સારવા છે, કદાચ આપણે પેજો જ બે નહીં વેચી મારતો.
મારે ભેંસું વેચીને લાવેલો લાગે છે.
ઓવે
કોક કાંડ કરતો એવું લાગે હે,
પેલો તાપડો લાવજે તું, અને બોસીન ચોક નાખતા હોય જાગતા પેલો
કોક કાંડ કરે એવું લાગે ના, અરે
કોમો
કે
કોક
બોધો છે કે
ફાળિયામ બોધવો છે.
કાંડ કરે.
આ તાપડું લેરું બોધારું.
તેમાં બોધો
ફાળિયામ તો નહીં હમાય મારો
કાળિયા હમે
આ તાપડા તાપડા
તાપડા લાવ
નખો
ઉપર પાથર જો ખટાઈ ખટક કરો ને જાગશે પરો.
એ શું કરો લે?
પડી રે, પડી રે.
પડે રે, સીધા એમને પડે રે, એમ પડે.
બોધો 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 બોધો
આ એમ ટાટોળ લેરું.
બોધો બોધો દાબીને દેખાય ના એવું.
ઓછી પકડ, ઓછી પકડો.
લે બધો.
પકડ.
બોધો.
બોલ.
હા હા, બોતો દાબીન હાથની.
પકડું નહીં ચાર ને યાર, ભાઈ તે પકડ્યો તો સારું હતું.
ઓય પણ બોજે તો.
હા, લ્યો ચાર ખૂણા ચાર પકડ દૂર ના કે.
ચાર ખૂણે પકડો કરું લ્યા, ચાર ખૂણે પછી
લ્યો.
નાડો.
એટલે જાગશે પર
લ્યો, ના ના જાગે તો.
ને જાગે.
લા.
પકડ.
હાલો.
લે શું કરવા લે ચોલી ગયો છે, બંધ ચોલી ગયો.
બંધ થઈ જા.
એ ચોલી ગયો છે.
તને હારી જગ્યાએ ઊંઘવા
એ
તને હારી જગ્યા આલે, મસ્ત હારી.
એ પણવું નહીં.
પન્નાવો.
પરણાવો તે પરણાવો.
ચોલી ગયો. એ ભાઈઓ ચોલી લે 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 ભાઈઓ
ઘોડા પર તને ઘોડા પર ચડાવો, ઘોડા પર.
પરણાવા
છો એ.
હેડ, તને ઘોડે ચડાવવાનો, ઘોડે, તને ઘોડે ચડાવવાનો છે
પરણાવા.
અલે
તો તને ઘોડે ચડાવવાનો હે,
અલે
તને પરણાવો છે આજ તો.
તને પરણાવવાનો છે તને.
અલે ચો મહિનો છો મન ચો એ ચોલી છો લે.
તને પરણાવો છે.
પરણાવા લઈ જાવ છે.
અલે મન પાડો એ ચો મહિનો છો મને ચોક મહિનો છો એ.
તને ઘોડે ચડાવો છે ઘોડે.
તને વહુ લઈ આલો હો.
તને વહુ ભેગો કરું હેડ તું આજ તો.
હવે તને તો હોળીએ ચડાવવાનો, હોળીએ.
હવે તને તો વહુ લઈ આલો ચાલ.
અલ્યા મહિનો છો મને મહિનો છો એ.
એ રમતુજી કેમ કોઈ કહેતા નહીં? રંગુજી
રમતુજી, રંગુજી બોલો કે
તને દાબી દાબીને પરણાવે છે.
અલે મત લઈ દો, માર નહીં પડવું લ્યા, માર પડવું નહીં.
તને પરણાવ જ છે.
તને હમણાં ઘડી વાર રહીને પરણાવો જ છે.
એ માર નહીં પડવું લ્યા. એ
લા થાચી રહ્યા.
રંગુજી તાપ લાગે મને તો.
હા, મારો બેટો થાચી રહ્યા.
લો આનો આટલે ભોજન મેલારો.
રંગુજી મને થાચી રહ્યો.
અને પોણ પીતા હેડો ચોક.
આના હોય ચોક ટોકો હોય પાણી પીતા લાવજો ને બોધરો.
પોતા પેલા એસી બેસીને બેસીને રહ્યો છો કે જે તાપ લાગે હવે.
બોધો ભલે.
આ ટોકો જો કે પાણી પીવા હટજો.
આ નોકરી કરે એટલે એસી લાગે કે
ઓવે
ઓય લે બોધો.
સો પડે.
કા હરજીન છોડ દો ને મરી જાય પર તાર તાર વળી કે શું આ શું?
ઓને તો હવે ખબર પડશે આ પણવું નહીં પણવું કરી રહ્યો છે કે ઓન મને
હવે
મારા બેટા ઘણા હેરાન કર્યા.
કે અરે પરણાવે છે.
ઓવે
ઓને હવે ચોક નાખતા આવડે પેલા પાણી પીતા આપણે ચાર જણા.
હા, હવે ખબર પડશે.
બધું પાણી પીતા થાચી રહ્યા.
હાડો, હવે પોનું આવશે મને, હવે ખબર પડશે.
એટલે ચોઈ જાય માર પણવું નહીં લ્યા, મન ચો પરણાવા લઈ ગયો છો? માર પણવું નહીં, માર પણવું નહીં. ચોઈ જા લ્યા, ચોઈ જા. એ હેડજો લ્યા, આ પરણાવ હરજીન પરણાવ હડો લ્યા.
ખાટાઈ પીરો આમ જેટલા તરસ્યા છે તો
પેલા તો
એટલે આ ઘરે મૂકી જઈએ, આવો તાપનો વેરો ખમો નહીં. કેવી ગરમી પડે હે.
પેલા તો હજીએ ટૂંકા પાડે, પણવું છે પણવું છે.
હવે એને પરણાવા છે તો.
ઓવે.
એમ પૈણી નોખા હવે. હો મોટા ભાઈ, હા, એમ પેલું પેલું તો પેલું લઈ લઈએ આપણે, એ પરણાઈ નોખવા છે.
એના ઘડીએ વિવાહ છે, ઘડીએ વિવાહ.
હો પહેલા.
હા, પૈસા ઘણા છે.
માર પરણવું નહીં, માર પરણવું નહીં, માર પરણવું નહીં, માર પરણવું નહીં.
એ કોક લૂંટી લે વાટે તો. એટલે કોણ આ બોલે હમજ્યા? કોણ છે મોય? કોણ પણવું નહીં પણવું નહીં કરે છે?
અરે મારે પરણવું નહીં.
કેમ પણવું ના હોય શું કહું છે?
હે?
એટલે ભાઈ મજા આવી, તમે મને ખોલ્યો છે.
ચમ?
હવે પડવું નહીં માર ભાઈ, આ ચાર ભાઈ મારા ભાઈ છે ને મને હરું પાડલા પરણાવવા લઈને હેડ્યા છે કે અતિ મને તો તાપ તાપ થઈ ગયો.
હા.
હવે મારે કેટલા વખત મારે પરણવું નહીં, હરું પાડલા પરણાવવા લઈને હેડ્યા.
મો પણ નો પરો તારે.
શું વાત કરો તમે? પરણવું હે તો મારે પરણેલો છે ને, મને કેટલા વખત પરણાવ્યા રે?
હા, મારામાં પૈસા ભરેલા છે.
પૈસા તો હું લઈ લઉં, તમે તાર પરણવું હે તો તમારે હું હતા એમને એમ બધું રે મને બધું એમ.
હવે હા
અને તમારે છે નહીં પણ બધું એટલે શું કહેવાનું, મારે પરણવું નહીં, મારે પરણવું એમ કહેતું પાછા કેહો એમ કહેવો ને તો જ પરણા છે, નહીં પરણાવે.
હા હા, એમ કે હાડો
કેવું પડશે પણ હો. તારો તમે કોઈ આવરા બરાબર ફાઈ તમે સર સર
થોડી અવાજ ઓછી લેજો
ના ઓળખી તમે તારે એમ કહેતું બાપા
એમ.
બંકાન તો હવે છૂટો થઈ ગયો અને ભાઈ ખારી ભાઈ મને મારા બાળા નોખો હતા, મને મને નોખો મને. આ રમતું ને હજી રમતું ને તમે ઓળખતા નહીં લ્યા. આ રમતું તો હવે નીકળી જાય ઠેલામાં પૈસા ભરેલા અને આ પૈસો પૈણતા ખારી વહીમાં, ખારી વહીમાં
લડો પેલા પડનાવરો.
હવ આ ખટક થી વેળાહર પરણાઈ નો.
ના પડવું નહીં, પડવું નહીં, પડવું નહીં,
ના ના, તને પરણાવા છે.
પરણાવત
ના પડવું નહીં,
લે ઉભા હેડ.
તો ચાલો ખાટે હમણાં વાળા ખાટે.
પડવું નહીં, પડવું નહીં, પડવું નહીં,
લડો હવે ચાર ભાઈ ભેગા એટલે હારે હારે ચાલવો પડે.
ના પડવું નહીં, ના પડવું નહીં,
ઓય લ્યા.
હેડ
ના પડવું નહીં,
હેડ.
લડો પડનાવા ઓમ ભરી જો ખાટાઈ
નહીં પડવું, નહીં પડવું, ના
થઈ તો પરણાવ
ઓની ઓળ કરવાની છે.
ના પડવું નહીં,
આજ તો અને છે ને પરણા ટાળો મેલવો નહીં.
ના પડવું નહીં.
પૈનો નોખો જ છો ને.
લો
હવે
જો તાર
જો
જો તાર સો પણ.
તો પડ્યો.
ભાઈ, આ ઘેર વડે કોમે ના કરતા અમે રીતે આ નોખા પડાતા સબ પડતા હવે.
હા હા પણ હવે ઊંધો ઊંધો મર મોય આ પોણી ઊંધો લે મર
નોખો જ મત
સબ મટો.
મર.
મત મત મત.
લડો લડો આપણે.